વાતોને સાંભળી અને આપણા હિન્દુસ્તાનમાં બહુ મોટી ખામી થઈ છે. મોરારી બાપુને સાંભળી લે, રમેશ ઓઝાને સાંભળી લે, આવા મારા બંધુઓ બધા સંતો બેઠા છે જેના ચરણોમાં કોટી કોટી વંદન. એમને દેખીને મારું હૃદય ગદગદ થાય છે. એવા વાલા મારા સંતોને ખૂબ ખૂબ મારા પ્રણામ. તો બીજાની વાણી સાંભળવાથી તમે એમ સમજો છો, એક ભ્રમ પેદા થઈ જાય છે કે મેં સમજી લીધું, મેં જાણી લીધું. જ્ઞાન શું છે? એક વાત લખી રાખો, ઉધાર્યું ઉધાર્યું જ્ઞાન કદી ફળ નથી દેતું. તમારી સ્વની કમાણીનું, આપણા ગુજરાતમાં તો કહેવત છે, પરાયે સપને સુખ નાહી. પૂછો આપણે આપણે પોતાને, આ શબ્દો વાંચેલું પુસ્તકનું છે કે મારા જીવતાજી મારી કમાણીનું? ત્યાં સત્સંગ થશે. સત્સંગનો અર્થ શું થાય છે? જે અસત્યની સાથે તમારું જોડાયેલું જીવન હતું, ગુરુદેવને મળ્યા પછી અસત્યનો અનુભવ થઈ જાય. અસત્યને અસત્ય છે એવું જાણી લો અને તમે સત્ય તરફ પ્રયાણ કરો, તમારી ગતિ થાય. ત્યારે એને સતનો સંગ કર્યો એમ સત્સંગી કહેવાય. આપણે તો પુસ્તક વાંચી લઈએ, કંઈક સાંભળી લઈએ, આપણે તો સત્સંગી થઈ ગયા. ક્યાં ગયા હતા? સત્સંગમાં. એટલે અહીંયા સત્સંગ હતો કે અસત્યનો ભંડોળ હતું, જેનો નાશ થઈ જાય, જેનું કદી અસ્તિત્વ રહેવાનું જ નથી, એ અસત્ય છે, એ સત્ય નથી. પણ આવા અસત્યની અંદરથી અમારે સત્યને જાણવું છે, સાંભળવું નથી, અમારે જાણવું છે. સદગુરુને કેવું, મને જણાવો, મને મનાવો મત. બાપુ તમે કહ્યું ને મેં માની લીધું. ના, માન્યા તો મર્યા, જાણ્યા તો જીવ્યા. અમારા સદગુરુને શું એવું સત્ય છે જેનાથી જન્મ જન્માંથી જન્મ જન્માંતરથી હું લાલાયત છું, જેના વિના મારું જીવન અધૂરું છે? કયો એવો પદાર્થ છે જેનાથી મારું જીવન ભરાય? મારે એ જોઈએ. ભૌતિકની અંદર સુખ દેખવા ગયો, એ ક્ષણિક સુખ મળે છે અને કાયમ જતું રહે છે. બુદ્ધ ભગવાને જ્યારે સૌથી પહેલા એક બીમાર માણસને દેખ્યો અને સારથીને કીધું, આ શું છે? કે બાપુ મનુષ્યનો અવતાર છે પણ બીમાર છે. આગળ ગયા, એક વૃદ્ધ આદમીને દેખ્યો, હાથમાં લાકડી અને વાંકી કમર થઈ ગયેલી અને જતો તો બુદ્ધ ભગવાને કીધું, આ શું છે? આ કયું જાનવર છે? સારથી કે બાપુ એ જાનવર નથી, એ તમારા મારા જેવો માનવી છે. પણ આ બુઢાપો આવ્યો ને તો મારે પણ બુઢાપો આવશે. કે બાપુ હું એ તો કેમ કહું, પણ સર્વના માટે એક જ નિયમ છે, હું એવું થઈ જઈશ કે ભવિષ્ય તો એમ જ કહે છે કે થવું પડશે, તો હું આજથી થઈ ગયો. આગળ જતા એને એક ઠાઠડી મળી, નનામી મળી અને નનામીને દેખીને એ પાછો પ્રશ્ન કર્યો સારથીને કે આ શું છે? કે બાપુ આ અંતિમ ક્રિયા પછી ઉઠાવી શ્વાસ પ્રાણ જતા રહે પછી એને સ્મશાનમાં લઈ જઈ અને બાળી નાખે. તો કે હું મરી ગયો, જા રથ તારો તઈ લઈ જા અને હું આ ચાલ્યો. પહેલે જ ધડાકે જે સુરવીર હોય છે ને સદગુરુના શબ્દોથી જાગી જાય છે. વાલ્મીક ઋષિ વાલિયા લૂંટારે નારદ બાપુ મળે છે. એને એક જ પૂછ્યું કે તારા ઘરવાળા તારા છે ખરા? તારા કર્મની અંદર સાથ તને આપશે? આ કથાઓ અમે બધાએ સાંભળી છે અને અમે બધા રામ રામ કરીએ છીએ. પછી વાલીઓ નારદ બાપુના ચરણોમાં પડી મને ઉધા ઉગારો. નારદ મહારાજે એટલું કીધું, બેટા રામ રામ કરજે. અમે આજે ગર્વથી કહીએ, હું રામ નામની માળા ફેરવું છું, હું રામ નામ જાણું છું, હું રામ નામનું સ્મરણ કરું છું. વાલિયાએ કયું સ્મરણ કર્યું હતું? વાલિયામાંથી વાલિયા વાલ્મીક ઋષિ બની ગયા. અને અમે અત્યારે જ્યારે લેતા હતા ત્યારે ન લેતા હતા ત્યારે હતા એવા ને એવા જ રહ્યા. સદગુરુ કર્યા પછી અમારા જીવનમાં શું રૂપાંતરણ આવ્યું, અમારા અંદર કયો ફેર પડ્યો? એક દીકરીને ચૌદ વર્ષ સોળ વર્ષ બાપના ઘરે મોટી થાય અને એ દીકરીને એકવાર લગ્ન કરી દો, એક જ વાર પોતાના પતિના ત્યાં જશે ને અને પાછી પિયરમાં આવશે, પછી એ દીકરીને દેખો જ ખરા, એનું બોલવાનું બદલાઈ જાય, એનું ચાલવાનું બદલાઈ જાય, એની રહેણીકરણી બદલાઈ જાય, એનો સ્વભાવ બદલાઈ જાય. સદગુરુ મળ્યા પછી અમારો સ્વભાવ ના બદલ્યો. હું હતો એવો ને એવો જ રહ્યો. અને દુનિયા કહું, મેં તો કંઠી બંધાઈ દીધી બાપુની, હું તો ભગત થઈ ગયો.
અને એ ભગત કામનો તને અનુભવ શું થયો? જ્યાં સુધી સત્યનો અનુભવ ન થાય ત્યાં સુધી મારે કોઈ કામનું નહીં. સંકલ્પ જોઈએ. અંગુલીમાન ડાકુ નવસો નવ્વાણું માણા મારી નાખ્યા, બુદ્ધ મળ્યા, એક ધડાકે બાપુ ઉગારો ઉપદેશ લઈ લીધો. અમારા અંદર સુરવીરતા કેટલી છે બધું જ જાણીએ છીએ. રોજ મરતાને દેખીએ છીએ, બીમારને દેખીએ છીએ, ગરડા માણસોને દેખીએ છીએ, તો છતાં અમને અમારું મોત યાદ નથી આવતું. કોઈને મરેલાને હા ખાંધે ચડાવી અને મશાણમાં લઈ જઈએ. ત્યાં બધા મોટા મોટા સત્સંગ કરે હો, બહુ મોટા મોટા. એક વખત હું ગયો તો મને એમ લાગ્યું કે મારી યાર આપણે તો અજ્ઞાની છે, આ તો બહુ મોટા જ્ઞાની છે. હે, પણ એ કેવો બબુલિયો વૈરાગ, મસાણીયો વૈરાગ. એ બાળી નદીને કિનારો ચડ્યો કે એ બધી વાતો જ હવા થઈ ગઈ. આત્મા આત્મા કહેતા શું તમે આત્માનો અનુભવ કરી લીધો? એને જાણવો છે શું છે એ? મારું શરીર. હમણાં બાપુ એક એક બાપુ કહી ગયા કે સાકાર અને નિરાકારની અંદર ભેદભાવ કરે. હિન્દુઓ સાકાર રૂપને પૂજવાવાળા, મુસલમાન નિરાકારને પૂજવાવાળો. હિન્દુઓના મંદિર તોડે. મુસલમાનો જ્યારે ચડે ત્યારે હિન્દુઓ પણ એમનો મોકો આવે તો ચૂકતા નથી, એ પણ આવરી સામે ઉપર કંઈક ને કંઈક ગુનો કરી દે છે. અને જેટલી એક વાત તમને આજે યાદ આપું, વિશ્વની અંદર જેટલા યુદ્ધ ધર્મના નામે થયા છે એટલા કોઈ વ્યવહારિક જગતમાં યુદ્ધ થયા નથી. ધર્મને લઈને હિટલર હતો, આ બધા ધર્મને લઈને કે અમે ધર્મના માટે. મુસલમાનો કહે છે કે હિન્દુ કાફર હે, સાલે કો કાટો. એટલે આ ભરા પરમાત્મા તારું શરીર બે નું બનેલું છે. ભગવાન જગતગુરુ કહ્યું છે કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. પણ જુઓ, આ જગત એટલે શરીર અને બ્રહ્મ એટલે મારા અંદરની ચેતના. તો ચેતના વગર હું જીવી શકતો નથી અને શરીર વગર ચેતના એકલી શું કામની? ભૂત થયા પછી કોઈ કામ આવે છે? જેટલું બ્રહ્મ સત્ય છે એટલી માયા પણ સત્ય છે. પણ આપણને જીવતા આવડતું નથી, અને આપણને જીવતા નથી આવડતું એટલે જ સદગુરુ કરવા પડે છે.
મારે સારું જીવવું છે. અહીંયા મારું કોણ છે ને પરાયું કોણ છે, મારે એને જાણવું છે. એકનાથજી મહારાજની પાસે એક ભક્ત આવ્યા અને બાપુને કે બાપુ મારે એક જાણવું છે કે આ બધા સંતો આટલું આટલું ગડબડ ગોટાળો અને બધા ફેંકે જ છે કે કે જીસસ ક્રાઇસ્ટને ખીલા ઠોકી દીધા જીવતા અને એને કાંઈ ન થયું, સોક્રેટિસને ઝેર પહેરાવ્યું, મનસૂરને હાથ પગ કાપી નાખ્યા અને આવા કેટલાય. બાપુ કે હું પછી તારાથી સત્સંગ કરું, પણ એક કામ કર બેટા, એટલે આ છે ને એમ નારિયેળ તને આપું, આ નારિયેળ તોડી લાવ. એ તોડવા જાય છે તો એક શરત કે બેટા દેખ ધ્યાન રાખ, શરત એક છે, અંદરની જે ગરી છે ને એ તૂટવી ન જોઈએ. અને પાણી ખકડતું નારિયેળ દીધું. બાપુ કે એ તૂટ્યા વગર રહેતી હશે કે હું હમણાં ફોડીશ એટલે બે ટુકડા થઈ જાય, લા મેલ દે અહીંયા. કે બીજું ખડખડતું નારિયેળ આપ્યું, લે આને, ઓ આ તો હું એક મિનિટની અંદર હમણાં તોડી લાવીશ, એને કેટલીક વાર લાગે. કે ભલા માણસ જે શરીરની સાથે એકતાનો અનુભવ કરીને જીવે છે, મોઢાના બુદ્ધિના કેટલાય સત્સંગ કરે એનો કોઈ લેવા દેવા નહીં. શરીર અને મન રહેતા છતાં પણ મન અને શરીરથી અલગ થઈને જે જીવે છે એવા સંતો, એમને શરીરની અંદર કાંઈ પણ થાય કાંઈ ના થાય.